હવે ધવલભાઈ, કાલે તમે હારી ગયા હતા ને?
તો આમ આજે તો હું જીતી જાય. આજે તો હું મારા ભાઈ સારું સારું ખાવાનું બનાવ્યું તું અને ખાઈને આવ્યો છું.
શું ખાવાનું બનાવ્યું હતું?
ડેટો હતો અને બટાકા હતા અને ગવાની રોટલી હતી, શીશડી હતી. તે મને ગેસ થઈ ગયો ને તે 10 વખત તો ડબલું જઈને આવ્યો.
તો આ જીતી જાય હો.
હા.
અને આ ભાઈને શું કહેશો? આ ભાઈને હરાવાના?
હા.
ચેલેન્જ આલો તમે.
હા.
ઓ, આજે તમે જીતવા માટે આવી ગયા મેચમાં?
હા.
કાલે જીતે તે બૈરું ખુશ થઈ જીધું કે?
હા, ખુશ બહુ.
તે આજે જીતી જાય?
હા, આજે જ તેરે में दम है मैदान में.
और तुझको भी दम है तो आजा.
ચલ.
ચલ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આજે જીતી જવાના?
હા, આજે તો નવો ચેલેન્જ લાવ્યો છું.
ચાલ, ચેલેન્જ રાખશું આજે?
ડેટકા વાળું.
એટલે ડેટકો બનીને જવાનું તો?
પેન.
આ દોયડું પડી તો ને?
હા, અને હું હારીને જયો ને તો મારી બૈરી મને મારી ગાલશે.
બૈરું મારા તમાર પાહો?
હા.
સકલ રીતે એવા નહીં લાગતા માર ખો એવા.
માર તો ખાતો નહીં પણ મારું પણ એ તો એન પપ્પા બોલાવી આવી કાલે.
બોલાય ના હતી કાલે પપ્પા?
હા.
હારી ગયા તા એમાં બોલાય ના હતી?
હા.
ઓ, તમારે તો બૈરું બહુ ડેન્જર લાગે. આ તમે આ મેચ જીત્યા ને તો તમને બેમાં ઇનામ આપવામાં આવશે. તું તમારી કારી માટે જે લઈ જવું હોય એ ગિફ્ટ લઈ જજો અને તમારી બૈરી જે મારે છે તેમના માટે પણ તમે ગિફ્ટ લઈ જઈ શકો છો. જો તમે જીત્યા તો તમને 5000નું ઇનામ આપવામાં આવશે.
पैसा ही पैसा होगा।
તમે આ મેચ માટે તૈયાર હો ને?
હા.
બહુ ખુશ ને? પોતાની બૈરી માટે જીતશો તો કોક લઈ જાય, નકર માર ખાશો બૈરીનો, બરાબર?
હા.
તો બેસજો, ચલો ડેટકો બની જાઓ અને ચાલુ કરો. જલ્દી આવો, પૈસા પૈસા, ડેટકો પૈસા આવો.
જીત ગયા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તમે જીતી ગયા, આમાં તમે આ પૈસાનું શું કરશો?
મારા બૈરીનો ગાગરો ફાટી ગયો ને તે એનો ગાગરો લાવવાનો છે નવો.
ઓહો, તો ઘાઘરો ફાટી ગયો તો હજુ નતો લઈ આલ્યો?
પૈસા જ નતા ને મારા જોડે.
આ જીતે એટલે લઈ આલશો બૈરીને ઘાઘરો?
હો.
ઓ તેરી.
देखा आपने लापरवाही का नतीजा है।
તમે હારી ગયા તે કઈ ખોટું લાગ્યું તમને?
હા, આજે મને બહુ ખોટું લાગ્યું.
તમારે તો કોઈક થયું તું એવું લાગ્યું ને? શું થયું તું તમારા હાથે?
આજે મારી પેન્ટ ફાટી ગયું હતું ને તે મને ઘેર દે માં બૈરી મને ફાડી નાખ્યો.
બૈરી ફાડી નાખશે તમારે? ઓ, શકલથી તો માર ખો એવા નહીં લાગતા, બૈરાનો માર ખો હો.
ના, પણ એના ભાઈને બોલાવી લાવી હતી.
એના ભાઈને બોલાઈને આવશે? તાન તો તમારી લેફ્ટ રાઈટ હ. આમાં બીજી વાર આવો તો જીતો એવો શક્તિ લઈને આવજો પાહા. ગેટ
બીજી વખત તો હું રમત લઈને આવી.
નવી રમત લઈને આવશો તો દોસ્તોના સબસ્ક્રાઈબરને કહી દો કે વિડીયો જોવાનું ભૂલે નહીં.
વિડીયો જોવાના ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરના.